વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે આપણે મેઇન જે કાઉન્સેલિંગ છે, ત્રણ કાઉન્સેલિંગ છે, એના વિશે વાત કરીશું. એમ તો દરેક સ્ટેટની જુદી જુદી કાઉન્સિલ હોય છે, પણ આપણે ગુજરાતના સ્ટુડન્ટ્સ માટે જે બે કાઉન્સેલિંગ બીજી બીજી છે, જે સેન્ટ્રલ કાઉન્સેલિંગ આપણે કહીએ છીએ, એના વિશે વાત કરીશું. અને એક કન્ફ્યુઝન આવ્યું છે, 15% જે ગુજરાતમાં આયુર્વેદ હોમિયોપેથના સેલ્ફ ફાઇનાન્સ કોટા છે, એમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ બધાને થાય છે. એના ક્લેરિફિકેશન માટે આ વિડીયો બનાવ્યો છે. જો સૌથી પહેલાં કાઉન્સેલિંગ જે આપણી સેન્ટ્રલ કાઉન્સેલિંગ ચાલુ થાય છે એમસીસીની, એ દિલ્હીથી થાય છે. એનટીએના રિઝલ્ટ ડિક્લેર થવા પછી સૌથી પહેલાં ત્યાં રજિસ્ટ્રેશન થાય છે, કાઉન્સેલિંગનું શેડ્યુલ બહાર પડે છે અને ગુજરાત સ્ટેટ કે બીજા જેટલા પણ સ્ટેટ છે એ બધા પોતપોતાની કાઉન્સેલિંગ માટે રજિસ્ટ્રેશન ચાલુ કરે છે. પણ નિયમ આ છે કે ઓલ ઇન્ડિયા કોટાનું એમસીસીનું પહેલું રાઉન્ડ થશે, પહેલા રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર થશે પછી જ કોઈ પણ સ્ટેટ પોતાના ફર્સ્ટ રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર કરી શકે છે. એટલે હમણાં ભલે ગુજરાતમાં રજિસ્ટ્રેશન ચાલુ છે, પરંતુ ઘણા બધા સ્ટુડન્ટને એવું છે કે અમારે તો ઓલ ઇન્ડિયામાં લેવું છે, અમારે તો એમ્સમાં લેવું છે, અમે શું કરીએ, ગુજરાતનું ચાલુ થઈ ગયું છે, તો અમને મળશે કે નહીં મળશે ઓલ ઇન્ડિયામાં, કે અમારે ઓલ ઇન્ડિયામાં જ લેવું છે, તો હવે શું કરવું જોઈએ? તો એમના માટે હું કહી રાખું કે ગુજરાત સ્ટેટમાં તમારે એડમિશન લેવું હોય એના માટે રજિસ્ટ્રેશન કરી રાખો. આપણે 85% સીટ માટે ડોમિસાઇલ સ્ટુડન્ટ છે એમના માટે. અને જો તમારે ઓલ ઇન્ડિયામાં પણ લેવું હોય, એમ્સમાં લેવું હોય, જીપમરમાં લેવું હોય, મેમસીમાં લેવું હોય, એ ઘણી બધી કોલેજો બીજી છે ભારતની, ત્યાં તમારે એડમિશન લેવું હોય એમસીસી દ્વારા, તો તમારે વેઇટ કરવું પડશે. ઇન્દોર ઉજ્જૈનનો કેસ તમને ખબર જ છે, અંધારપટના કારણે જે પરીક્ષાર્થીઓએ કમ્પ્લેન કરી હતી અને એના પર પછી સ્ટે લાગી ગયો. પરમિશન આપી હતી 75 સ્ટુડન્ટની પરીક્ષા લેવા માટે, પછી બે જજની બેન્ચે એમને સ્ટે આપી દીધો છે. 10 તારીખે હિયરિંગ છે, એટલે આ જજમેન્ટ આવશે તે પછી ખબર પડશે કે એમસીસી પોતાનું રજિસ્ટ્રેશન ચાલુ કરશે, શેડ્યુલ જાહેર કરશે પોતાનું પણ અને દરેક સ્ટેટનું પણ. તો એક કાઉન્સિલ છે એમસીસીની, ત્યાં શું થાય છે, આખા ભારતની જેટલી પણ ગવર્મેન્ટ કોલેજ છે એમબીબીએસ બીડીએસની, એની 15% સીટનું એડમિશન થાય છે. અને બીએચયુ બનારસ હિન્દુ યુનિવર્સિટી જે છે એમાં એમબીબીએસ બીડીએસનું 100% એટલે 100% સીટનું રજિસ્ટ્રેશન થાય છે. જેટલી પણ એમ્સ છે આખા ભારતમાં એની 100% સીટનું એમબીબીએસનું એડમિશન થાય છે. જીપમર પુડુચેરી અને કરાઈકલ બંને જગ્યા એના કેમ્પસ છે, બંને જગ્યાનું એડમિશન અહીંયાથી થાય છે. એએમયુ અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી, એનું એડમિશન ત્યાંથી થાય છે.
અને 15% All India quota seats Delhi University, IP insured person university, VMMC Vardhman Mahavir Medical College, ABVIMS Atal Bihari Vajpayee College, ESIC ડેન્ટલનું admission થાય છે. જામિયા મિલ્લિયામાં એમબીબીએસ નથી, ડેન્ટલ છે, તો ડેન્ટલનું એડમિશન ત્યાંથી થાય છે. અને 15% All India quota seats of ESIC. ESIC જે ઇન્શ્યોર્ડ પર્સન્સ હોય ને, ઇન્સ્યોરન્સ કંપનીમાં કામ કરતા હોય એમના બાળકો, એ એક આખો ક્રાઇટેરિયા જુદો છે. એમની કોલેજો ભારતના ઘણા બધા સ્ટેટમાં છે, તો ત્યાંનું એડમિશન એમસીસી દ્વારા થાય છે. પ્લસ જેટલી પણ ડીમ્ડ યુનિવર્સિટી છે આખા ભારતમાં, પ્રાઇવેટ યુનિવર્સિટી છે, ડીમ્ડ યુનિવર્સિટી જેને કહેવામાં આવે છે, એનું એડમિશન, એની કાઉન્સેલિંગ પણ એમસીસી દ્વારા થાય છે. આ સૌથી પહેલાં એક મેઇન કાઉન્સેલિંગ થઈ ગઈ. આ ફક્ત એમબીબીએસ, બીડીએસ માટે અને નર્સિંગ જે છે દિલ્હી સ્ટેટની જે કોલેજો છે, અમુક કોલેજો એના માટે છે, એ નીટ બેઝ છે. આપણા ગુજરાતનું નર્સિંગ નથી આમાં આની સાથે. અને પછી આયુષની કાઉન્સેલિંગ થાય છે, એ triple A AACCC આપણે કહીએ. એ આયુષ જે છે એ આપણે સેન્ટ્રલ કાઉન્સેલિંગ દિલ્હીથી થાય છે. એમાં કોનું એડમિશન થાય છે? 15% All India quota UG BMS, BSMS, BUMS, BHMS. BSMS એટલે સિદ્ધા, એ તામિલનાડુમાં હોય છે. તો ગવર્મેન્ટ સીટ જેટલી પણ છે આખા ભારતમાં, આયુર્વેદ, હોમિયોપેથ, યુનાની, સિદ્ધા, એ બધી ગવર્મેન્ટ કોલેજનું 15% અને જે ગ્રાન્ટ ઇન એડ આપણે કહીએ છીએ, જીઆઈએ, ગવર્મેન્ટ એડેડ ઇન્સ્ટિટ્યૂટ જે છે, એનું એડમિશન પણ 15%નું અહીંયાથી થાય છે, સેન્ટ્રલ કાઉન્સિલિંગ દિલ્હીથી. અને બીએચયુ, બનારસ હિન્દુ યુનિવર્સિટીનું 100% આયુર્વેદનું એડમિશન ત્યાંથી થાય છે. ઇટરા જામનગર જે આપણી ગુજરાતની જે કોલેજ છે, સૌથી પહેલાં આપણી ગુજરાતની કાઉન્સેલિંગમાં હતી, એને નેશનલ એવોર્ડ એમને આપવામાં આવ્યો. ભારતની સૌથી ઉચ્ચ કક્ષાની કોલેજ અને યુનિવર્સિટી આ ઇટરા છે જામનગરની. એની 100% સીટ્સનું એડમિશન આ આયુષથી થાય છે, દિલ્હી સેન્ટ્રલ કાઉન્સિલિંગથી. આઈટીઆરએ ઇટરા જામનગર, જેનું જૂનું નામ હતું ગુલાબ કુંવરબા. અને 100% BMS seats of NIA Jaipur, Rajasthan, 100% BMS seats of NIA Panchkula, 100% BHMS seats of NIH Kolkata, West Bengal અને 100% UG BMS, BSMS, BUMS, BHMS seats of all deemed universities, આખા ભારતની જેટલી પણ ડીમ્ડ યુનિવર્સિટી છે. 100% બીએસએમએસ સીધા NIS Chennai, except nominated seats.
આ તામિલનાડુમાં જ આ કોલેજો છે સિદ્ધાની. ને 50% BMS seats of AIIA Goa, 50% BUMS seats of AMU Aligarh Muslim University, 50% BMS and BHMS seats of NEIANH Shillong, Meghalaya, AIQ seats of B Pharma Ayurvedic ITRA Jamnagar, Gujarat. એટલે જામનગરમાં એક તો આપણી આયુર્વેદ કોલેજ છે અને એક આયુર્વેદ ફાર્મસીનું એડમિશન થાય છે, એલોપેથી ફાર્મસી નહીં, આયુર્વેદ ફાર્મસી. એ ઇટરાનું પણ એઆઈક્યુનું એડમિશન અહીંયાથી થાય છે. બાકી તમારે ઇટરાની વેબસાઇટ પર જઈને ત્યાં રજિસ્ટ્રેશન કરીને તમે ત્યાંથી પણ એડમિશન લઈ શકો છો બાકીની સીટનું ફાર્મસી માટે. બાકી 100% જે આયુર્વેદની સીટ છે એ તો અહીંયા એમસીસી દ્વારા જ થશે. બરાબર, સમજણ પડી ગઈ? તો આ થયું ઓલ ઇન્ડિયા આયુષ કે જે સેન્ટ્રલ કાઉન્સેલિંગ. આનું ક્યારે ચાલુ થાય છે? જ્યારે એમસીસીનું એક રાઉન્ડ થઈ જાય છે ત્યારે આયુષની સેન્ટ્રલ કાઉન્સેલિંગનું રજિસ્ટ્રેશન એની આસપાસ ચાલુ થાય છે. એટલે એમસીસીનું રજિસ્ટ્રેશન પૂરું થયા પછી અથવા ઘણી વખત એક રાઉન્ડ થયા પછી આ આયુષનું ચાલુ થાય છે અને એ પ્રમાણે જ પછી બધા સ્ટેટના રાઉન્ડ આવશે. એમસીસી દિલ્હીનું એક રાઉન્ડ થશે, પછી આપણા સ્ટેટનું થશે, પછી આયુષનું એક રાઉન્ડ થશે, પછી આપણા સ્ટેટનું આયુર્વેદ હોમિયોપેથનું થશે. ભલે હમણાં આપણા સ્ટેટમાં બધાનું રજિસ્ટ્રેશન એક સાથે થઈ રહ્યું છે, એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ, પણ જ્યારે ચોઇસ ફિલિંગ આવશે તો બંનેની અલગ થઈ જશે. એમબીબીએસ બીડીએસની જુદી થઈ જશે, આયુર્વેદ હોમિયોપેથની જુદી થઈ જશે. હવે કન્ફ્યુઝન ક્યાં આવ્યું? હવે એક આપણી સ્ટેટ કાઉન્સેલિંગ છે. એ સ્ટેટ કાઉન્સેલિંગમાં બે પ્રકાર છે. એક તો આપણું એમબીબીએસ બીડીએસનું થાય છે, એ ગુજરાતના સ્ટુડન્ટ માટે જ છે, ગુજરાતના ડોમિસાઇલ માટે જ છે. એટલે જન્મ ગુજરાત, 10 ગુજરાત, 12 ગુજરાત અહીંયાથી કર્યું હોય, કોઈ પણ બોર્ડથી કર્યું હોય, પણ ગુજરાતમાં સ્કૂલ હોવી જોઈએ, શાળા ગુજરાતમાં હોવી જોઈએ એમના માટે. અથવા તો જેમનો જન્મ આઉટ ઓફ સ્ટેટ હોય પણ 1થી 12 ગુજરાતમાં ભણ્યા હોય, ગુજરાતના ડોમિસાઇલનું સર્ટિફિકેટ બનાવી લે તો એમના માટે. તો એ એમબીબીએસ બીડીએસ ફક્ત એમના માટે જ છે. ગુજરાત ક્લોઝ સ્ટેટ છે, અધર સ્ટેટના સ્ટુડન્ટ એમબીબીએસ બીડીએસમાં એડમિશન લઈ શકતા નથી, ફક્ત એનઆરઆઈ કોટામાં એનઆરઆઈ સ્ટુડન્ટ લઈ શકે છે. હવે આયુર્વેદ હોમિયોપેથમાં બે કેટેગરી આપણી ત્યાં થઈ જાય છે. એક આયુર્વેદ હોમિયોપેથ જે ગવર્મેન્ટ કોલેજો છે એ તો 15% ત્યાંથી ભરાશે આયુષથી, બરાબર. પણ જે પ્રાઇવેટ કોલેજો છે એમાંથી 15% આપણી ગુજરાત ગવર્મેન્ટ ભરે છે. ગુજરાત ગવર્મેન્ટ કોના કોટા ભરે છે? આયુર્વેદ હોમિયોપેથ પ્રાઇવેટ કોલેજના 15% ભરે છે. એ કોના માટે છે? આખા ભારતથી કોઈ પણ સ્ટુડન્ટ અહીંયા પ્રવેશ લઈ શકે છે. ગુજરાતની પ્રાઇવેટ આયુર્વેદ હોમિયોપેથ કોલેજોમાં આખા ભારતનો, ભારતના કોઈ પણ સ્ટેટનો વિદ્યાર્થી અહીં એડમિશન લઈ શકે છે. ગવર્મેન્ટમાં નહીં. આ કેની વાત છે? આ પ્રાઇવેટની વાત છે, પ્રાઇવેટ આયુર્વેદ હોમિયોપેથમાં. અને બીજું કોણ એડમિશન લઈ શકે છે? જે ગુજરાતનો ડોમિસાઇલ નથી, કે એનો જન્મ ગુજરાતથી બહાર થયો અને 1થી 5 કે અમુક સ્ટાન્ડર્ડ એને બહાર કર્યા અને 10મું 12 અહીંયા કર્યું, તો એને પેલું જન્મ બહાર હોવાના કારણે ડોમિસાઇલ નથી મળતું, યુપીથી આવીને વસ્યા હોય, મહારાષ્ટ્રથી આવીને વસ્યા હોય, એવા બધા પ્રોબ્લેમ આવતા હોય તો ડોમિસાઇલ સર્ટિફિકેટ નહીં બનતું હોય તો એ લોકો પછી એડમિશન ના લઈ શકે પેલા આપણા 85%માં, તો અહીંયા એ 15%માં લઈ શકે. અથવા જેનો જન્મ ગુજરાતમાં છે પણ 10મું અથવા 12મું ગુજરાતના બહાર કોઈ પણ શાળામાંથી કર્યું હોય, કોઈ પણ બોર્ડમાંથી કર્યું હોય ગુજરાતના બહાર, તો એ લોકો એલિજિબલ નથી આપણી ગુજરાતની કાઉન્સેલિંગ માટે. તો એ લોકો આ 15% આયુર્વેદ હોમિયોપેથ જે છે ગુજરાતના અધર સ્ટેટવાળા સ્ટુડન્ટ માટે, એમાં એ રજિસ્ટર કરી શકે છે. એટલે આપણી જે સ્ટેટની કાઉન્સેલિંગમાં જે લોકો ગુજરાતના ડોમિસાઇલ છે એમને ભાગ લેવા માટે એ સ્ટેટનું આપણું જે ઉપરનું લોગિન છે, એમાં ફોટો આપીએ છીએ. આપણે જ્યારે વેબસાઇટ પર જઈએ તો રાઈટ સાઈડ પર આપણે બે લોગિન છે. એક લોગિન છે login for under graduate medical, dental, Ayurveda, homeopathy admission. આ ગુજરાતના ડોમિસાઇલ સ્ટુડન્ટ માટે છે. એના નીચે બીજું લોગિન છે, login for under graduate 15% AIQ Ayurvedic and homeopathy admission. આ બીજું લોગિન જે છે ને, જે ગુજરાતના ડોમિસાઇલ નથી એમના માટે અથવા જે અધર સ્ટેટના સ્ટુડન્ટ છે અને ગુજરાતમાં આયુર્વેદ હોમિયોપેથ લેવા ઈચ્છતા હોય એમના માટે છે, બરાબર? એટલે ગુજરાતના સ્ટુડન્ટે ઉપરની લિંક પર જઈને પિન પરચેસ કરવાની, રજિસ્ટ્રેશન કરવાનું અને હેલ્પ સેન્ટરનું એપોઇન્ટમેન્ટ લઈને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના. જેટલા ડોક્યુમેન્ટ તમે અપલોડ કર્યા હશે એ બધા ઓરિજિનલ લઈ જવાના અને એક સેટ ઝેરોક્સ લઈ જવાનો. તો હેલ્પ સેન્ટરનું એપોઇન્ટમેન્ટ લેવા પછી તમારે ત્યાં જમા કરાવવાના ઝેરોક્સ અને ઓરિજિનલ ફક્ત દેખાડવાના. એ લોકો વેરિફિકેશનની સ્લીપ આપશે અને ડોક્યુમેન્ટ પાછા પરત કરી દેશે. એ જ રીતે જેમને ઓલ ઇન્ડિયા કોટા 15% જે આયુર્વેદ હોમિયોપેથ છે, આ ગુજરાતની વાત થાય છે, હા, પેલા આયુષવાળું નહીં, ગુજરાતનું આયુષ, ગુજરાતનું આયુર્વેદ હોમિયોપેથ, સેન્ટ્રલ દિલ્હીનું નહીં. અહીંયા જ કન્ફ્યુઝન થયું છે બધા સ્ટુડન્ટને. આ જે 15% એઆઈક્યુ છે એ All India Gujarat, All India Ayush નથી. આ ગુજરાતનું આયુર્વેદ હોમિયોપેથ 15% જે ગુજરાતના ડોમિસાઇલ ના હોય એમના માટે અથવા અધર સ્ટેટના હોય એમના માટે છે કે એ લોકોએ અહીંયા લોગિન કરીને અહીંયાથી પિન પરચેસ કરવાની એઆઈક્યુથી, નોન ડોમિસાઇલ અને અધર સ્ટેટના સ્ટુડન્ટ્સે, અને અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું અને હેલ્પ સેન્ટર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે એપોઇન્ટમેન્ટ લેવાનું અહીંયાથી. અને એ જ રીતે કાર્યવાહી બધાની સેમ જ છે, ફક્ત લોગિન તમારું જુદું કર્યું છે. ત્યાં પણ પિન 11,000ની પિન લઈને રજિસ્ટ્રેશન કરવાનું છે, અધર સ્ટેટવાળાએ પણ 11,000ની પિન લઈને રજિસ્ટ્રેશન કરવાનું છે. ફક્ત બંનેનું લોગિન જુદું છે, પ્રક્રિયા બધા બંનેની સેમ છે, ટાઈમ ટેબલ બંનેનું સેમ છે કે ભાઈ પિન લો, રજિસ્ટ્રેશન કરો અને હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવો. બંને માટે સેમ જ છે, ફક્ત લોગિન જુદું કર્યું છે. એઆઈક્યુની મેરિટ લિસ્ટ જુદી બનશે અને ગુજરાત સ્ટેટની મેરિટ લિસ્ટ જુદી બનશે, એટલે એડમિશન આપવામાં ઇઝી રહેશે.
તો હવે એઆઈક્યુ સમજાઈ ગયું હશે બધાને. અમુક કાઉન્સિલર પણ આમાં એઆઈક્યુને આયુષ દિલ્હીવાળું સમજી ગયા. એ એઆઈક્યુ ગુજરાતનું જ છે. એકદમ સ્ટાર્ટિંગના વર્ષોમાં એઆઈક્યુની વેબસાઇટ આપણી ત્યાં જુદી હતી, જુદું રજિસ્ટ્રેશન થતું હતું. પછી પાછળથી શું થયું કે એડમિશન કમિટી એને મર્જ કરી દીધું આપણી મેઇન કાઉન્સેલિંગ સાથે, એટલે ગુજરાતની એક જ કાઉન્સેલિંગ કરી નાખી અને એઆઈક્યુને પણ આના અંદર જ લઈને જે ખાલી ટીક કરતું હતું ને એઆઈક્યુ પર, આ મેઇન રજિસ્ટ્રેશન એક જ હતું, ત્યાં ખાલી ફક્ત એઆઈક્યુ પર ટીક કરવાનું આવતું હતું. એઆઈક્યુમાં ટીક કરો તો તમને એઆઈક્યુમાં એડમિશન મળે અધર સ્ટેટવાળા અથવા નોન ડોમિસાઇલ સ્ટુડન્ટ. અને જો એઆઈક્યુમાં ટીક ના કરો તો બાય ડિફોલ્ટ તમને ગુજરાત ગવર્મેન્ટ એઆઈક્યુમાં પણ એડમિશન આપતી હતી ગુજરાત સ્ટેટના ડોમિસાઇલ માટે. એટલે ગુજરાત સ્ટેટના ડોમિસાઇલ માટે બે જગ્યાએ હતું, એઆઈક્યુથી પણ એમને લઈ શકતા હતા 15% કોટામાં અને ગવર્મેન્ટ કોટામાં આપણું જે છે એ પણ લઈ શકતા હતા. ફરક શું હતો કે એઆઈક્યુનું કટ ઓફ એકદમ હાઈ રહેતું હતું, એક્યુ લખીને આવતું હતું, અને આપણું ગવર્મેન્ટનું કટ ઓફ જે 85%નું છે એ થોડું ડાઉન રહેતું હતું. તો ગુજરાતના સ્ટુડન્ટને કોઈ ફરક પડવાનો નથી. ગુજરાતના સ્ટુડન્ટ તો ઉપરની જે આપણી વેબસાઇટ છે, એટલે જે આપણે લોગિન છે, ત્યાં રજિસ્ટ્રેશન કરી લેશે તો એમબીબીએસ માટે પણ લાયક રહેશે, ડેન્ટલ માટે પણ લાયક રહેશે, આયુર્વેદ માટે પણ અને હોમિયોપેથ માટે પણ. પણ જે ક્રાઇટેરિયા છે 50%વાળા ડેન્ટલમાં અને આયુર્વેદમાં એ હોવા જોઈએ. એમબીબીએસ અને બીએચએમએસમાં પેલા પીસીબીવાળા ક્રાઇટેરિયા નીકળી ગયો છે, ક્વોલિફાઈંગ કટ ઓફ હોવું જોઈએ. એટલે ગુજરાતના સ્ટુડન્ટ્સે ખાલી ઉપરનું જ કરવાનું છે. જે ગુજરાત બહારના સ્ટુડન્ટ્સ છે અથવા નોન ડોમિસાઇલ છે એમના માટે નીચેની લિંક પર ક્લિક કરીને રજિસ્ટ્રેશન કરવાનું છે. ગુજરાતના સ્ટુડન્ટ્સે બંને જગ્યાએ પિન પરચેસ કરીને બંને જગ્યાએ રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. જે ગુજરાતના ડોમિસાઇલ છે એમને બંને જગ્યાએ 11,000 રૂપિયા નથી નાખવાના, ફક્ત એક જ વખત 11,000 રૂપિયા નાખવાના છે. જે અધર સ્ટેટના સ્ટુડન્ટ છે, ડોમિસાઇલ નથી, એમને ફક્ત 11,000 રૂપિયા એઆઈક્યુમાં પિન પરચેસ કરીને રજિસ્ટ્રેશન કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહેશે. એક સેટ ઝેરોક્સનો લઈ જવાનો રહેશે, ત્યાં જમા કરાવશો અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ તમે દેખાડશો, તમને જોઈને પાછા આપી દેશે અને વેરિફિકેશનની એક સ્લિપ તમને આપી દેશે, તમારે સાચવીને રાખવાની. પણ યુઝર આઈડી, પિન, પાસવર્ડ તમારે આખી કાઉન્સેલિંગમાં તમને કામ આવશે, એટલે એને સ્ક્રીનશોટ લઈ રાખો, એને લખી રાખો અને ફેમિલીના બધા મેમ્બરના આપણા મોબાઈલમાં તમે એને મોકલી આપો, જેથી કોઈ વખત મોબાઈલ ખરાબ થઈ જાય કે પ્રોબ્લેમ આવે તો તમે બીજા મોબાઈલથી એને રિકવર કરી શકો. એટલે આનો સ્ક્રીનશોટ પણ લઈ રાખજો અને લખી પણ રાખજો કે આખી કાઉન્સેલિંગમાં તમને કામ લાગશે. હમણાં ફક્ત રજિસ્ટ્રેશન છે, હમણાં કોઈ ઓપ્શન નથી આવતું કે તમને એમબીબીએસ જોઈએ, ડેન્ટલ જોઈએ, આયુર્વેદ જોઈએ, હોમિયોપેથ જોઈએ, શું જોઈએ, એવું કોઈ ઓપ્શન નથી આવતું. હમણાં ફક્ત રજિસ્ટ્રેશન કરવાનું છે નોર્મલ એક સ્ટુડન્ટ તરીકે કે હું સ્ટુડન્ટ છું, મને રજિસ્ટ્રેશન કરવાનું છે. આના પછી મેરિટ લિસ્ટ આવશે.
મેરિટ લિસ્ટ પછી ચોઇસ ફિલિંગ આવશે ત્યારે તમારી પાસે વિકલ્પો ખુલ્લા હોય કે તમારે એમબીબીએસ લેવું છે, ડેન્ટલ લેવું છે, આયુર્વેદ લેવું છે, હોમિયોપેથ લેવું છે કે બધામાં તમારે ટ્રાય કરવી છે. એ બધા ઓપ્શન તમારા માટે ખુલ્લા છે, બધા વિકલ્પો ખુલ્લા છે. આ એક જ રજિસ્ટ્રેશનથી, 11,000ની પિનથી તમે દરેક જગ્યાએ ચોઇસ ફિલિંગ કરી શકશો. એટલે ચોઇસ ફિલિંગ એક જ જગ્યાએ આવશે, એટલે એમબીબીએસ બીડીએસની જુદી હોઈ શકે, આયુર્વેદ હોમિયોપેથની જુદી હોઈ શકે, પણ બંને રાઉન્ડમાં તમે પાર્ટિસિપેટ કરી શકશો, એમબીબીએસ બીડીએસના પણ અને આયુર્વેદ હોમિયોપેથના પણ. એટલે મેઇન આ વિડીયો બનાવવાનું કારણ, જે એઆઈક્યુથી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હતી એ ભ્રમને એ દૂર કરવાનું છે, શંકા દૂર કરવાની છે કે AIQ 15% Gujarat સ્ટેટની હોમિયોપેથ આયુર્વેદની પ્રાઇવેટ કોલેજોનો છે, જે અધર સ્ટેટના સ્ટુડન્ટ્સ માટે છે અને નોન ડોમિસાઇલ સ્ટુડન્ટ માટે છે. અને આપણા ગુજરાતીઓ માટે તો ઉપરની લિંક જે છે એ એક જ સાથે એક જ રજિસ્ટ્રેશનમાં બધું જ થઈ જશે, મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ, હોમિયોપેથ. હવે ગુજરાત ક્લોઝ સ્ટેટ છે, એટલે જે ગુજરાતના ડોમિસાઇલ નથી, અધર સ્ટેટના સ્ટુડન્ટ છે, એમને એમબીબીએસ બીડીએસમાં એડમિશન મળતું નથી. આપણી ગુજરાત એડમિશન કમિટી એમને એડમિશન આપતી નથી. ફક્ત આયુર્વેદ હોમિયોપેથમાં જ આ 15%માં આપે છે અધર સ્ટેટના સ્ટુડન્ટ્સને. એમબીબીએસ બીડીએસમાં ફક્ત એનઆરઆઈ કોટાથી જ એડમિશન લઈ શકાય છે. એ પણ કોણ? જે એનઆરઆઈ હોવો જોઈએ, સ્ટુડન્ટ એનઆરઆઈ હોવો જોઈએ અથવા એના ફાધર મધર એનઆરઆઈ હોવા જોઈએ કે ફાધર મધરમાંથી કોઈ એક એનઆરઆઈ હોવો જોઈએ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઇક કરો, શેર કરો અને નોટિફિકેશન ઓન રાખો, જેથી જે પણ માહિતી વેબસાઇટ પર આવે એ તમને તરત વિડીયો મારફતે શેર કરવામાં આવે. તો નોટિફિકેશન ઓન રાખજો. આના પહેલાં પણ મેં બે વિડીયો બનાવી ચૂક્યો છું, પણ તે છતાં પણ અમુક કન્ફ્યુઝન, અમુક સવાલો થાય છે લોકોને, એટલે આ ફરી બનાવી દીધો ને તમને ત્રણેય વેબસાઇટ બતાવી દીધી. એક MCC All India દિલ્હીની, એક આયુષ AACCC દિલ્હીની અને એક આપણા ગુજરાત સ્ટેટની. એ તો બધા જાણો જ છો, બરાબર? તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી રાખો, બીજા સ્ટુડન્ટ સુધી પહોંચાડો, શેર કરો, લાઈક કરો, જેથી બધી ઇન્ફોર્મેશન બધાને મળતી રહે. આપનું પણ ભલું થાય, સૌનું ભલું થાય. Thank you so much for listening.